એક ગઝલ પ્રસ્તુત છે, જેની રચના હરીશભાઈ જસદણવાળા, જે અમારા ગુજરાત ઘેટા અને ઊન વિકાસ નિગમ લિમિટેડના કર્મચારી હતા, સરસ કવિરાજ છે, તેમના દ્વારા રચવામાં આવેલ ગઝલ. વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી, લાગણીનો છોડ સુકાતો નથી. એમના જન્મદિવસની આ ભેટ છે. વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી, વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી, લાગણીનો છોડ સુકાતો નથી, લાગણીનો છોડ સુકાતો નથી, વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી. ખુશ્બુની ચોરી કરી છે કોઈએ, ખુશ્બુની ચોરી કરી છે કોઈએ, છે ખબર કે ચોર પકડાતો નથી, છે ખબર કે ચોર પકડાતો નથી, વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી. એ હૃદયથી જીવનું કરતો જતન, એ હૃદયથી જીવનું કરતો જતન, એટલે તો શ્વાસ દેખાતો નથી, એટલે તો શ્વાસ દેખાતો નથી, વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી. લાખ યત્નો કોઈ કરતું હોય તો, લાખ યત્નો કોઈ કરતું હોય તો, કોઈથી આ સૂર્ય ભૂસાતો નથી, કોઈથી આ સૂર્ય ભૂસાતો નથી.
વૈદ બોલ્યા લીમડો, વૈદ બોલ્યા લીમડો બીમાર છે, નાડ જોતા રોગ પરખાતો નથી. વૈદ બોલ્યા લીમડો બીમાર છે, નાડ જોતા રોગ પરખાતો નથી. વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી, લાગણીનો છોડ સુકાતો નથી. વૃક્ષનો સ્વભાવ બદલાતો નથી. આ ગઝલ હરીશભાઈ જસદણવાળાએ રચેલ છે.